નમસ્કાર મિત્રો, હું છું કુલદીપ ભટ્ટ. આજ રોજ અમદાવાદ શહેરના મણિનગર વોર્ડની વાત કરવા હું તમારી સમક્ષ આવ્યો છું. મણિનગર વોર્ડના કોર્પોરેશનને લગતા ઘણા બધા મુદ્દા છે. રોડ રસ્તા, ગટર, પાણી અને ખાસ કરીને વરસાદી પાણીનો નિકાલ. આપ સૌ ઘણા સમયથી મણિનગરના જે રહીશો હશે તે લોકોને તો ખ્યાલ જ હશે કે છેલ્લા ઘણા ટાઈમથી મણિનગરમાં પાણી ભરાઈ રહ્યું છે અને આ પાણીનો કોઈ નિકાલ થતો નથી. જેમ કે ઉત્તમનગર ગાર્ડન હોય, જવાહર ચોક હોય, ભૈરવનાથ ચાર રસ્તા હોય કે મણિનગરના ઇન્ટરનલ કોઈપણ રોડ હોય, વરસાદ થોડો પડે અને ઝાઝું પાણી ભરાઈ જાય એ આપણું મણિનગર. આ મણિનગરમાં પાણીની સમસ્યાનો નિકાલ લાવવા માટે અધિકારીઓ ધારે તો કામ કરી શકે છે, પણ છેલ્લા 22 વર્ષથી અધિકારીઓ કોઈ જાતનું ગટરનું કામ સારી રીતે કર્યું નથી અને પાણીનો નિકાલ આજ સુધી વરસાદી પાણીનો નિકાલ આવ્યો નથી. હું અધિકારીઓને પૂછવા માગું છું કે 22 વર્ષથી મણિનગરમાં સૌથી મોટામાં મોટો મુદ્દો વરસાદી પાણીનો નિકાલ છે, શા માટે અત્યાર સુધી વરસાદી પાણીનો નિકાલ થયો નથી અને થતો નથી? હું અમદાવાદની જનતાને, દરેક વોર્ડના લોકોને પણ કહેવા માગું છું કે આવો આપણે સૌ સાથે મળીને એક અવાજ ઉઠાવીએ, અધિકારીની સાથે જઈએ, અધિકારીને સાથે લઈને મણિનગરના ગ્રાઉન્ડ ઉપર, અમદાવાદ શહેરના દરેક વોર્ડના ગ્રાઉન્ડ ઉપર જઈને આપની શું શું સમસ્યા છે તે આપણે અધિકારીને જણાવીએ અને તેનું નિરાકરણ લાવીએ. સમસ્યા તમારી, સમાધાન પણ તમારું જ. જય હિન્દ, જય ભારત.